હાલો દોસ્તો, ઘણા બધા દિવસો પછી સ્વાગત છે તમારો મારા બ્લોગમાં. ઓલમોસ્ટ એક મહિના જેવું થઈ ગયું છે જ્યારથી આપણે વિડીયો અપલોડ નથી કર્યો. આજે છે મંગળવાર અને કીધું આજ માતાજી નામ લઈને પાછું કરી દે ચાલુ વ્લોગ બનાવવાનું. ને આવી ગયા ડ્યુટી હતી ને નાહી ધોઈ લીધું અને આજે છે મંગળવાર, એટલે આજ આપણે રહેવાનું હોય તો સવારે નાસ્તામાં ખાલી રકાબી અને વેફર હે, ચા રહી, બરાબર. ચા અને વેફર ખાઈ લઈ અને મેડમ દૂધ લઈને બેઠા, ઈવડે ચા પીતી નથી, ચા દૂધ પીવે એટલે તો આપણે ચા અને વેફર અને એ ચા દૂધ ને વેફર ખાઈ લઈ અને પછી જાય આપણે બહાર. ક્યાં જાય તમને બતાવી તમને, બરોબર? તો જોડા રહેજો આગળ આપણા વિડીયોમાં. હલો ભાઈ, હેલ્મેટ લઈ લીધું, જઈએ હવે શાકભાજી લેવા. ને આ જો કંઈક ધોબી ઘાટ આપણે હે ને ભાઈ, આ મકાન જો બને છે આપણે બાજુમાં. તડકી નીકળી જાય ફૂલ તીખી તીખી આમ જો. બાકી તો જઈ માર્કેટ, આંખે નથી ખુલતી. હેલ્મેટ લેવું પેડું પડે ભાઈ, નકર ચલાન ફાડ નાખે ભાઈ, હજાર રૂપિયાનું ફટ કરતું. એટલે રાજકોટમાં થઈ ગયા ચાલુ, અહીંયા તો કેદુના ચાલુ જ છે અમારે. તો ભાઈ આવી ગયા એ આપણે માર્કેટમાં. બસ બાકી આ રે આપણી માર્કેટ હે, આ બધી મસ્તીની ઓલી સાઈડ મસ્તીની જ ન કહેવાય. ચલો ભાઈ લઈ લઈ બકાલું. બાકી જોઈ લે ને, છત્રીમાં છત્રી, છત્રીમાં છત્રી, એવી રીતના નીકળી આપણે માર્કેટ. તડકો ન રહ્યો દિયો માયદા કે એને પણ જોઈ લે, બધા આવી રીતના તારપોલી નાખેલા હે ભાઈ. અહીંયા તો ફુલાવર એકસો વીસ નું કિલો ભાઈ મળે. એટલે આપણે જઈ સ્ટેશનમાં ગેસનો બાટલો લેવા. આ જારી બંધ દઈ દઈજે. આ સામે રહીએ ને, સામેનું મકાન રહ્યું ને, એમાં આપણે ઉપર સર રહીએ. તબિયત થોડી ખરાબ હે એટલે કીધું બાટલો લઈ દે, લા લઈ દે. બીજું આપણે પેલો હગો પાડોશી, કારણ કે ગુજરાત તો હે નહીં કે ભાઈ, એ હિન્દીડા હોય આપણા બધા, એ જ આપણા ભાઈઓ કહેવાય યાર. સારું હાલો તે ભાઈ, મળીએ હવે. હાલો ભાઈ, આપણે બેસી ગયા જમવા માટે. અને જમવામાં શું તમને બતાવીએ, રોટલી અને આપણે શાક બીન્સ અને બટેટા, એટલે કે ચોરી બટેકાનું. આ છાશ છે, આ આપણો જીમરી મસાલો છે અને આવી ગયા તીખા ગાંઠિયા. પડીકું ભરીને લઈ આવી છે.
તો ખાઈ લઈ, એકટાણું કરી લઈ, ખાઈ લઈ નહીં એટલે મંગળવારે, એટલે પછી ખાઈ પીને સુઈ જાય. આજે રાતે કાલ ડ્યુટી હતી, નાઇટ ડ્યુટી, તો ખાલી કેટલી અઢી ત્રણ કલાક જ સુતા તો અત્યારે સુઈ જાય અને સાંજે જાય આપણે બારે, ક્યાં જાય તમને બતાવી. થોડું ઘણું કામ એ નાનું મોટું એ પતાવતા આવે. ત્યારે મળીએ હવે ઉઠીને. હેલો મારા વાલીડા, આપણે જાગી ગયા અને આવી ગઈ ચા, ચા પી લઈ અને પછી આપણે થોડીક વાર પછી જાય આપણે બારે, થોડુંક એક બે કામ એ કામ પતાવતા આવી એટલે મળીએ તમને આગળ વ્લોગમાં આપણે. તો ભાઈ આપણે નીકળી ગયા, તો યુનિફોર્મનું પેન્ટ રહ્યું ને એ હમું કરાવવા દેવાનું હોય તો એ દેતા આવી અને થોડું ઘણું બીજું કામ હે એ કરી નાખી. તો આ રે આપણે ફ્રૂટ માર્કેટ છે આ બધી, જ્યાં સવારે આવ્યા હતા ને શાકભાજી લેવા, એથી આગળ જાઓ એટલે આ ફ્રૂટ માર્કેટ ચાલુ થઈ જાય. એ ગુરુવારી ભરાય, ગુરુવારી આજ તો મંગળવારે એટલે મંગળવારે નથી ભરાયેલી. અને આ આપણે રિક્ષા એ બાટલાની હો ભાઈ, ભારત ગેસની એ. હાલ હાલો પેન્ટ દઈ દઈ પછી તમને મળીએ. બાટલું તો અમુક ન થયું, બીજા જ નાખી દીધા સીવડાવવા. જાય આપણે ઘાટે જવાનું છે, બધી વસ્તુ પધરાવાની છે તો યમુના નદીએ, તો અહીંયા જઈ આવી પછી. અને બાકી આ રહ્યો આપણે agraનો road, mall road, mall road આપણે કહેવાય. તો બતાવીએ આપણે તમને ઘાટ કેવો છે. આવી ગયા આપણે ચીપીતોલા માર્કેટ. આ માર્કેટ agraની એવી છે કે ભાઈ અમે તમારે જે જોતું એ મળે, જે વસ્તુ જોતી હોય ને એ વસ્તુ મળે. તમે જે નામ લ્યો ને એ વસ્તુ અહીંયા મળે જાય. અને ગોળીઓ મળે, ગોળીઓ બંદૂકની, એવું માર્કેટ છે આ ભાઈ. મજાક નથી કરતો, સાચું કાંઈ ગોળીઓ મળે ભાઈ. તમને જો જાતી વખતે અહીંથી નીકળીને તો બતાવીશું કે ક્યાંથી એને ગોળીઓ મળે તમને, બોક્સ પડ્યા છે. આ આવી ગયો આપણે agra fort railway station અને આ રહ્યો agra ફોર્ટ. આપણે રાઈટ હેન્ડ સાઈડમાં agraનો કિલ્લો છે અને agra ફોર્ટ રેલવે સ્ટેશન છે. એટલે એક દીમાં કેટલું બતાવી દીધું તમને agra ફોર્ટ ને agra રેલવે સ્ટેશન ને. આ આપણે agra ફોર્ટ હાવ નજીકથી આપણી જેમ વીડિયો ઉતારે. આ રેલવે સ્ટેશન ઉપર અને આ પૈડા આપણા મેચિંગ.
અને આ ટ્રેન ઊંધી હાલે, જો ઊંધી હાલે ટ્રેન, આગળ ડબ્બો વાય એન્જિન. આ ઘાટ આવી ગયો જો ભાઈ, ઘાટ નથી, આ રોડ હે, મેઇન રોડ હે agra નો. ઘાટ તો ઠેઠ એ ઓલી સાઈડ બ્રિજ રહ્યો ને, આ બ્રિજ ટપીને ઘાટ ઓલી સાઈડ. અહીંયા ઠેઠ પાણી આવ્યું, કેટલું કેટલું પાણી જો ઓલા ભાઈને ઢીચણે પહોંચ્યું. આ ઇલેક્ટ્રિક રિક્ષા, આ બધા આ જો આટો જ ઊભા, યમુનામાં પાણી વધી ગયું ને એટલે જો એ. હા ભાઈ જોવે જો ક્યાં સુધી જાય, ઓલી રિક્ષા ડૂબી ગઈ આખી. જો જો કેટલું એ પાણી આમ તો જો, પણ માહિતી રિક્ષા અડધી વહી ગઈ, ઇલેક્ટ્રિક રિક્ષા હે ને એટલે. આમ જો ઓલા ભાઈ હલવાઈ ગયો, જો સાયકલ વાળો હલવાઈ ગયો બિચારો. આ બધા જોવે જાય પછી હું જવા એમ કરે જો બધા લાઈનમાં વારા પર. આમ જો કેટલી ડૂબે જો એ એ એ હા હે ને ઓલો એક્ટિવા વાળો પાણી હે ભાઈ. હા ઘાટ ક્યાં તમને બતાવજો, થોડોક આગળ જાવ એટલે અહીંથી બતાવજો. એ આ આ જો આમે છત્રી જેવું દેખાય, ઓલા પારી ઉપર બેઠા ને એથી તો એથી ને આખો ઘાટ હે, આનાથી ને આખો. એ એ અહીંયા આવી ગયું જો પાણી, રિક્ષા નીકળીને એટલે જો આવજો. આમ જો આમ જો કેટલી ડૂબેલી આવે રિક્ષા, તણાઈ ગયો ભાઈ. પધરાવાનું તો થઈ ગયું કેન્સલ ભાઈ, રોડ આખો ભરાઈ ગયો તો અહીંયા જાવું કેમ? કહેવાય તો યમુના નદીનું જ પાણી, પણ અહીંયા ન પધરાવી શકી ને એટલે હવે જાય પાછા ઘરે, પછી કોક દી આવશું હવે, બીજું શું થાય હવે. બાકી પાછા આપણે એ agra ફોર્ટ વાળો રસ્તો આવી ગયો, રેલવે સ્ટેશન વાળો. મળી હવે સીધા ઘરે જઈને હવે તમને. નોરતા હાટું મૂર્તિ આવી ગઈ માતાજીની. અહીંયા આપણે ગરબી વરબી એવું નહોતા, માતાજીની આવી રીતના હે ને પૂજા થાય, આપણે કેમ ગણેશ પૂજા થાય ને એવી રીતના અહીંયા. હમણાં ગણપતિ બાપાની હતી મૂર્તિ, હવે એ બધી વહી ગઈ, હવે આવી ગઈ માતાજીની અંબામાની. અહીંયા શું કે આઠ આઠ નવ નવ દી ને માતાજીની આવી રીતના પૂજા કરે, આપણે કેમ ગણેશ પૂજા થાય એવી રીતના. બાકી ગીત ને માતાજીના ગરબા ને એવું બધું વગાડે, રમે નહીં બાકી આમ. ચાલો મારા વાલેલા બેસી ગયા છે આપણે ફરાળ કરવા, અને ફરાળમાં શું બનાવ્યું હોય એ તમને બતાવી. હાંબો બનાવ્યો હોય અને આપણું હોય ગયું દૂધ, મેડમની સાઈઝ, અને આ રહ્યો બાલાજીનો ફરાળી સેવડો આવી ગયો. આપણો સ્ટોકમાં માલ આવી ગયો હે ભાઈ. અને આ કંઈક લેવી છે હવે. હું એ આવડું આ
ચીક્કી.
શેની ચીકી?
મગફળી.
આ મગફળીની ચીકી હે. ફરાળી આવે, હાલો ફરાળી આવે તો ખાઈ નાખીએ આપણે.
ફરાળ કરી લઈને પછી તમને આપણે મળીએ વોકિંગ કરવા જાય ત્યારે. Bye bye. હાલો ભાઈ, નીકળી ગયા ખાધેલું પચાસ આટું બે માણસ. અને બાકી રોડ મસ્તીનો સુનસાન હે. આપણું ઘર તો આગું થાય, હાલી ગયા એમ તો દોઢ બે કિલોમીટર જેટલું. થોડું થોડું હાલ્યા જાય કીધું, હવે ઘર બાજુ પાછા વળી ગયા. અહીંયા બધો જાજો અવાજ ન આવે. હવે હું મેઇન રોડ રહ્યો ને એટલે જ આવે. આ તો પાછળ એરફોર્સનો ગેટ આવે એટલે એટલો બધો અવાજ ન આવે. ને બાકી થાય અહીંથી આ રહ્યો તાજમહેલ, સાડા છ કિલોમીટરનો હે તાજમહેલ. મળીએ હવે ઘરે જઈને આપણે. હાલો સીધા. ચાલો ભાઈ, આવી ગયા આપણે ઘરે હાલીને. હવે ખોલી લીધું હોય લેપટોપ, બધો ડાટા અપલોડ કરી દે લેપટોપમાં અને પછી કરી નાખી બ્લોગ એડિટ અને રેન્ડર થાય અને ચડાવી દે યુટ્યુબમાં. તો અહીંયા સુધી આપણો વિડીયો જોયો હોય તો શું સારું લાગ્યું, શું ખરાબ લાગ્યું કોમેન્ટ કરીને જણાવી દેજો. અને આવી જ રીતના બન્યા રહેજો અમારા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.